હું તો વી આવી આ બાવરામાં, પણ આ ઝાડિયો ક્યારે આવશે મળવા? હું તો સાન માની ઘરેથી હે નીકળી છું. જો મારા બાપુને ખબર પડી ગઈ ને તો મારો વારો કાઢી નાખશે. આ ઝાડિયો છે ને ઝટ આવે ને તો સારું. ક્યાં રોકાઈ ગયો છે? કેટલી બધી વાર લાગી, શું કરું?
અરે બાપરે, હવે આમાં શ્યાં બેઠી છે, કેમ ગોતવી? હે તારી, હા હાલ તો મારી વાંહે વાંહે શ્યાં આવે તું? હે
તે તું શ્યાં જાસ બાવરામાં?
એ હું જ્યાં જાતો હોય ત્યાં તારે શું કામ છે?
તે હું જોવા આવું તું શું લેવા જાસ.
એ મને બધી ખબર છે, તને બધી ખબર છે ને? હા, શું બોલતો?
મને ખબર છે તું છે ને મળવા જાસ.
હા તે ભલે ખબર હોય, બરોબર, ગામમાં કોઈને કહેતો નહીં અને વાહે આવતો નહીં. બાકી આમ જો ને કુવાડી રાખીને જ બેહું છું, આમ જો માથામાં મારીશ.
હે આ તો નહીં આવું જા.
હા સટી આમ આમ જોવું એમ હાલતી ન.
મારો દીકરો લે કુવાડીની ધમકી આપે, ભલે આપે, જાવું છે. મારો દીકરો બોલો મને પાછો હામો થાય, ધમકી બતાવે. જોવા દે.
મારો છે ને મગજ ગરમ થઈ ગયો. આ ઝાડિયો છે ને દર વખતે આવું જ કરે, કલાક પેલા બોલાવે અને કલાક પછી આવે. શું કરું આનું?
અરે બાપ રે,
હવે આવે તોય સારું. હા આવ્યો. આ આટલી બધી વાર કેમ લાગી?
એ પણ તારો ડો વાર તો લાગે ને. એ એક વયસમાં રૂખડિયો ભેગો થઈ ગયો, મારો દીકરો વાંહે વાંહે આવતો તો બોલ.
હે,
તે પછી મેં કીધું ભાઈ જાને, નકર હવે દેવાવાળી ચાલુ કરી દઈશ.
ધ્યાન રાખજે હો, કોઈને ખબર ન પડવી જોઈએ આપણી બેયની.
હા બાપા નહીં પડે. અને આમ જો હું તને શું કહું છું, તારી હાટું એક મસ્તીનું ગિફ્ટ લઈને રાખ્યું છે ઘરે, પણ હેને એવડું મોટું હતું ને મારથી ઉપડે એવું નથી, એટલે અહીંયા વીડમાં થોડું કાંઈ લઈને અવાય.
હા શું તમને તું ક્યારે દઈશ?
એ ક્યારે દઉં? હું વિચાર કરું છું કે મારે ઘરે આવજે ત્યારે દઈશ.
તાર ઘરે?
હા
પણ મારી પાસે એવો ટાઈમ નથી તાર ઘરે આવવા માટે.
એ
એ બકા ભરો બકા,
તારી માસીને ઊભો મેં તો મહણિયા.
મને ખબર જ હતી તું મળવા જ આવે.
એટલે તને ના પાડી હતી કે તું હેને મારી વાયા ન આવતો. જો આ મહણિયો હતો તારી જઈશ ને
ટપુડાની છોડી ફૂલડી. અને
મૂંગો મર તું, તારી મને કોઈને કહેતો નહીં.
હા તો તું મને હારે નથી લાવતો કા?
તે અહીંયા તારો બાપ તારે શું કામ છે? અહીંયા શું કામ?
ઓય બાપા, તે મને કાંઈ વાંધો નહીં, માર્યો ને તે મને.
સટી આ માર્યો લે,
ટપુડાને કહી દઉં જો તું
લે ટોકરો બાંધી દે જા.
ટોકરો બાંધ દઉં.
આ સટી
હવે જાડિયા મારે શું કરવું? આ ઘરે જઈને કહી દે તો શું કરશું?
એ તું બેસ ને હેઠી, ઈ ફાટલી નોટ છે, ઈ કાંઈ નો કે. અને આમ જો ગિફ્ટમાં શું છે કહું? હે કહું, આવડો મોટો Dagla.
એટલે ગાંડી કાંઈ નો કે ઘીરે જઈને.
મેં તને પહેલા જ કીધું તું કે તું છે ને ધ્યાન રાખીને આવજે. મને હવે ઉપાધિ થઈ, હવે શું કરશું આપણે?
મારા દીકરે જાડીએ માર્યો મને. હા, ટપુડાને જઈને કહી દેવું, ટપુડાની જ છોડી હતી, ફૂલડી હતી, જાડી હારે બેઠી હતી બાવરામાં. લે લે, ટપુડાને કેવા જ કર્યા જઈને.
અય, હું તમને શું કહું છું, Dagla કેવા કલરનો છે?
મને નથી ખબર,
એ બોલો ને, આમ શું કરો છો?
નથી બોલવું.
એ બોલો ને.
મેં તને કીધું તું ને કે ઈર્યો ઈ હે ને કોઈને ન કે, પણ મારું માની જ નહીં તું.
એ પણ હવે નહીં કહું, બસ મારી ભૂલ થઈ ગઈ.
આ તો વાંધો નહીં, Dagla રહ્યો ને એ ગુલાબી કલરનો છે
હે, ગુલાબી કલર અને લાલ કલર તો મને બહુ જ ગમે.
એટલે જ લાયો.
પછી હું છે ને શોકેસમાં રાખીશ.
હવે Dagla શ્યાં ટીંગાડવો એ મને વિચારવા.
એ હું પૈણીને આવું ને પછી આપણે બે છે ને સેટીમાં રાખશું વયસમાં.
હે
બોલો, આ મારી છોડી ક્યાં ભટકવા હોય છે ને મને કઈ ખબર જ નથી. બોલો, એની બેનપણી મળવા ગયા હોય, ક્યાં ગયા એ શી ખબર. બોલો, મને કઈ કરી ન થાય. બોલો, શું કરું? લોહી પી ગઈ છે. બોલો, મારી છોડી, શું કરું હવે? પૈણે દેવી છે મારી છોડીને.
હે ટપુ,
લ્યો, એ શું છે?
તમારી છોડી ફૂલડી રહી ને ઓલા બાવરામાં હતી,
હા, તે બાવરામાં બેનપણી મારી ગઈ છે
એની બેનપણી નથી, એનો બોયફ્રેન્ડ હતો.
તો એટલે
એ એટલે એનો લવરિયો.
હે, હા, શું કેસ
હા, જાડિયો હતો, જાડિયો, ઓલો રૂખડાનો છોકરો.
ન હોય.
હા, બાવરામ બેઠા છે અને લગ્ન કરવાની વાતો કરે છે.
હા,
અને તમે માનો કે ન માનો, હું તો ગયો ને મેં ના પાડી, મને બે અડાડી ઓલા જાડીએ મને માર્યો.
હે,
હા,
આ તો મારું નાક કપાસ્યો હતો.
નાક નહીં. અને આમ જો ગામમાં હાલે એવું નહીં.
ઈશા છે, મને બતાવીનો વારો કાઢ નાખો આજ. જો,
હાલો હાલો, મારી મારીને તોડી નાખો, આવું ન હાલે હવે પતે. હા તો હાલો,
એ હાલો.
ઓય, મને હાસકા બીક લાગે છે મારા બાપુની.
શીની કા
ઓલો કઈ નહીં દે ને.
લાઈને તો રાંધવા લીધા. એ તારો બાપ ઈ તો હેને કામે વિયો ગયો છે ક્યારુનો, અને તારા બાપા પાસે જવાનો એને ટાઈમે ન હોય.
એ વાત હાસી હો.
હું અને તારા બાપામાં શ્યાં આટા છે? તારો બાપો એક નંબરનો હે ને આટાલું છે, એને કાંઈ ખબર જ ન પડતી. આપણે કેટલી દાણ ભેગા મળી છીએ પણ કોઈ જ વાહે આવ્યો.
તે શું મારે છે ને તમારી આ લગ્ન કરવા છે, પણ મારે છે ને મારા બાપો નડે છે.
કલ્યો કલ્યો લગન કલ્યો, તમારા બાપુ અહીંયા જ છે, કલ્યો.
તારી માને મને તો એમ થાય કે તું તારી બેનપણી હારે મળવા જાત, આ તો કાંઈ ને જાડી આવી.
મૂકો મૂકો મૂકો.
બટા માર્યા.
ઓય બાપા,
એ બાપુ, રેવા દો.
ઓય બાપા,
મને માર્યો કા?
હું મૂંગી રે, મૂંગી રે.
કેમ છું, કેમ છું?
મહણિયા,
તે તો તારી માને છે હાલે એવું ન રહેવા દીધું. થા ઘર ભેગી હાલ.
લઈ જાવ, લઈ જાવ. મને
અરે બાપ,
તારી માને મારી સોરી સામું જોઈને તારા ટાંટિયા ભાંગી નાખી.
કોકની થોડી વાર બે હે.
ઘર બાજુ ન આવતો કોઈ દી.
ઓય બાપ, તારી
કેમ થયું, કેમ થયું? તે મને માર્યો કા? હું વાહે વાહે આવતો, કોકની સોડિયું લઈને આવી બેહેસ બાવરામાં.
મહણિયા, બધું તારા લીધે જ થયું. મારા બધાય ભાઈબંધને બોલાવી ને આમ જો મર્ડર કરાવી નાખું.
મર્ડર કરાવી નાખી છે. પાછો ટપુડાને કહીશ હું, જો હવે જો ટપુડા હારે જ રહું.
તારી મને ભેગો થા. બાપને મોજાઈ દીધો. ટપુડો ગયો ઘીરે અને આઈ ગયો ઘીરે. હવે ઘીરે જઈને હળદર સોપડી યાર. બાપા.